નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani આ દિવસોમાં આકરા પાણીએ જોવા મળ્યા છે. જે રીતે તેઓ ગૃહમંત્રી harsh sanghvi ઉપર પ્રહાર કરી રહ્યા છે. થોડા દિવસ પહેલાં તેમણે vav tharad જિલ્લામાં જન આક્રોશ કોંગ્રેસની જે રેલી નીકળી છે તે દરમિયાન શિવનગર એક વિસ્તાર છે ત્યાંની મહિલાઓ તેમને જે રજૂઆત કરવા માટે આવી, ત્યારબાદ મહિલાઓ સાથે પોતે ખુદ ધારાસભ્ય jignesh mevani vav Tharad S P કચેરીએ પહોંચ્યા. તેમણે પોલીસ સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. દારૂ, જુગા દારૂ, ડ્રગ્સ સહિતની જે બદીઓ છે તેની સામે સવાલ ઉઠાવ્યા ને આ મામલાના સંદર્ભમાં ધારાસભ્ય jignesh mevani એ જે પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી કે જે લોકો આ ધંધાને ચાલવા દેવા માટે, પ્રવૃત્તિ માટે મંજૂરી આપી રહ્યા છે તેમના તો પટ્ટા ઉતરશે. ત્યારે બાબતને લઈને રાજકારણ ગરમાયું. ત્યારબાદ ગૃહમંત્રી harsh sanghvi દ્વારા એક જાહેર કાર્યક્રમમાં નિવેદન આપવામાં આવ્યું. એ નિવેદન દરમિયાન ફરી વળતો પ્રહાર જે રીતે ગૃહમંત્રીએ ધારાસભ્ય jignesh mevani પણ કર્યો અને તેના કારણે હવે આ મુદ્દો ગુજરાતમાં ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. ત્યારબાદ પોલીસ પરિવાર રસ્તા પર ઉતરે છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને પટ્ટાનું ઉતારી દેવાનું નિવેદન છે તેને લઈને વિરોધ નોંધાવે છે, પ્લેકાર્ડ દર્શાવે છે, હાયાના નારા લગાવે છે અને જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવીને ધારાસભ્યએ જે ભાષાનો ઉપયોગ કર્યો છે તેમની સામે કાર્યવાહીની માંગ કરે છે. આ ઘટના આટલેથી નથી અટકી રહી. આમાં જિગ્નેશ મેવાણીના સમર્થનમાં અને વિરોધમાં રેલીઓ નીકળી રહી છે. ત્યારે આજે ઉત્તર ગુજરાતમાં વડગામમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં રેલી નીકળી છે, જેમાં જય ભીમના નારા સાથે મોટી સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા. jignesh mevani જે દારૂ, ડ્રગ્સ સહિતની જે બદીઓ છે તેને બંધ કરાવવા માટે મેદાને આવ્યા છે, પરંતુ જે રીતે તેમનો વિરોધ થઈ રહ્યો છે તે મામલે હવે લોકો તેમના સમર્થનમાં ઉતર્યા છે અને એ દ્રશ્ય પણ સામે આવ્યા છે. પહેલાં તો આપ આ રેલીના દ્રશ્ય જોઈ લો.
બધા રેલીની પાછળ.
આપે જે રીતે દ્રશ્યમાં જોયું કે રેલી છે તેમાં લોકો જય ભીમના નારા લગાવતા જોવા મળી રહ્યા છે, જિગ્નેશ મેવાણીનું સમર્થન કરી રહ્યા છે ને હવે જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એક તરફ વિરોધ, એક તરફ સમર્થન અને ધારાસભ્ય jignesh mevani હવે કેન્દ્રમાં આવ્યા છે, ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. તેમના એક નિવેદને જે ઓળખતા ચડું જેવી સ્થિતિ કરી છે, ગુજરાતમાં ઠેર ઠેર તેની ચર્ચાઓ થઈ રહી છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન Mantavya News જોતા રહો.